નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આખરે પરવાનગી વિનાનું વોટરપાર્ક સીલ કરાયું, આખું તંત્ર હતું અંધારામાં. ભરૂચના કરમાડ ગામે ખેતરની જમીનમાં કોઈપણ વિભાગની મંજૂરી વિના ચાલતા વોટરપાર્કમાં વપરાતા વરસાદી કાંસના પાણીના વિવાદ બાદ તંત્ર જાગ્યું. હેપી આઇસલેન્ડ વોટરપાર્ક પાસે નથી ફિટનેસ સર્ટિફિકેટ કે કોઈપણ જાતની મંજૂરી ન હોવા છતાં ચાલતું વોટરપાર્ક તંત્રએ આખરે બંધ કરાવ્યું. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કરમાડ ગામ નજીક વાંસી રોડ ઉપર ખેતરની જમીન ઉપર રૂપિયા કમાવાની લાલચે રાતોરાત વોટરપાર્ક ઊભું કરી શરૂ કરી દેતા વોટરપાર્કમાં નાહવાની મજા માણવા ગયેલા લોકોને ચામડીના રોગ થયા હોવાની બૂમો વચ્ચે વોટરપાર્કમાં પાણીનો ઉપયોગ ક્યાંથી થાય છે તેની તપાસ કરવામાં આવતા કેનાલમાં પંચર કરી વરસાદી કાંસમાં પાણી ઠાલવી વોટરપાર્કમાં ઉપયોગ કરવાનો ભાંડો ફૂટતા આખરે વોટરપાર્ક બંધ કરાવી સીલ કરવાની કામગીરી કરવાની કામગીરી કરવામાં આવી રહી હોવાની માહિતી સપાટી ઉપર આવી રહી છે. રાજકોટની ઘટના બાદ તંત્રએ દેખાવા પૂરતી કામગીરી કરી ગેમ ઝોનનું નિરીક્ષણ કર્યું, પરંતુ ભરૂચ જિલ્લામાં આખે આખું વોટરપાર્ક ગેરકાયદેસર ચાલતું હોય ને આ ગેરકાયદેસર હેપી આઇસલેન્ડ વોટરપાર્કમાં વરસાદી કાંસના પાણીનો ઉપયોગ થતો હોવાના અહેવાલ સામે આવતા જ એક નાગરિકે ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રીને ફરિયાદ કરતા અને વોટરપાર્કમાં વરસાદી કાંસના પાણીનો ઉપયોગ થતો હોવાના વિડીયો ફૂટેજ રજૂ કરવામાં આવતા જ મામલતદાર સહિત નેર વિભાગના અધિકારીઓએ વોટરપાર્ક ઉપર પહોંચી તપાસ શરૂ કરતા જે વરસાદી કાંસમાંથી જે પાણીનો ઉપયોગ કરવા માટે પાઇપલાઇન લગાવી હતી તેને દૂર કરવા માટે સંચાલકોએ દોડાદોડ કરી મૂકી હતી, જે દ્રશ્ય પણ મામલતદાર સહિત અન્ય અધિકારીઓએ નરી આંખે જોયું હતું. હેપી આઇસલેન્ડ વોટર પાર્ક કોની મંજૂરીથી ચાલે છે તેવું દસ્તાવેજી પુરાવા મામલતદારે માંગતા જ કોઈપણ જાતની મંજૂરી ન હોવાનો ભાંડો ફૂટ્યો હતો. આખરે વોટર પાર્ક સંચાલકો પાસે વોટર પાર્કમાં રહેલી કોઈપણ રાઇડની ફિટનેસ સર્ટી ન હોય, પાણીના ઉપયોગ માટે પણ કોઈપણ સક્ષમ અધિકારીની મંજૂરી ન હતી. વોટર પાર્કમાં કોઈપણ રેસ્ટોરન્ટ પાસે junk and drugs food and drugs વિભાગની મંજૂરી ન હતી. તદુપરાંત વોટર પાર્ક ચાલુ કરવા માટે અધિક કલેક્ટર એન આર ધાંધલ પાસેથી પણ કોઈપણ જાતની મંજૂરી લીધી ન હતી ને છતાં છેલ્લા પંદર દિવસથી ગેરકાયદેસર વોટર પાર્ક ચલાવી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા હતા. વોટર પાર્કની કોઈ મંજૂરી નથી. અધિક કલેક્ટર એન આર ધાંધલ. ગેરકાયદેસર વોટર પાર્ક મુદ્દે ભરૂચ અધિક કલેક્ટર એન આર ધાંધલ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું કે પોલીસે બંદોબસ્ત સાથે વોટર પાર્ક સીલ કરવા માટે હુકમ કરી દેવામાં આવ્યો છે. આજની તારીખમાં ગેરકાયદેસર વોટર પાર્ક સીલ કરી દેવામાં આવશે અને આવી કોઈ પણ ફરિયાદ મળશે તો તાત્કાલિક કાર્યવાહી કરવાની આવશે તેમ કહું. ભરૂચ તંત્ર તરફથી કોઈપણ જાતની મંજૂરી નથી. એસડીએમ મનીષા માનાણી.
સમગ્ર પ્રકરણમાં મામલતદાર માધવી મિસ્ત્રીએ ગેરકાયદેસર વોટરપાર્ક ઉપર વિઝિટ કરી તપાસ કરવામાં આવતા આખે આખું વોટરપાર્ક ગેરકાયદેસર હોઈને કોઈપણ જાતની મંજૂરી વિના વોટરપાર્ક ચાલતો હોય તેવો રિપોર્ટ એનડીએમ મનીષા માનાણી સમક્ષ રજૂ કરતા વોટરપાર્ક સીલ કરવા માટે ભરૂચ અધિક કલેક્ટરને અભિપ્રાય રજૂ કરી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવતા પોલીસ બંદોબસ્ત સાથે વોટરપાર્ક સીલ કરવામાં આવશે તેમ કહ્યું. Reporter Avi Saiyed, Tahelka news, Bharuch.
Audio Jungle.